શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગશર માસના શુદ્ધ પક્ષની છઠ્ઠી તિથિ પ્રારંભ થતું 21 દિવસનું વ્રત, આ અન્નપૂર્ણા વ્રતની કથા, વિધિ તથા આ વ્રતનો મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અન્નપૂર્ણા અન્નપૂર્ણા સદા પૂર્ણે સંકળ પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધને ભીષમ દેહી પાર્વતી માતા. જય પાર્વતી દેવી. પિતા દેવો મહેશ્વર બાંધવા શિવ ભક્ત ભક્ત સ્વયં સંદેશો ભુવનેશ્વરી. બોલો મા અન્નપૂર્ણાની જય. મિત્રો, અન્નપૂર્ણાનું વ્રત કે જે જીવનમાં ઘરમાં ઘરમાં ધન અને અન્નના ભંડાર ભરવાવાળી માતા અન્નપૂર્ણા દેવી મા પાર્વતીનું વ્રત છે. આ વ્રત માગશર માસના શુક્લ પક્ષની છઠ્ઠી તિથિ પ્રારંભ થાય છે. 21 દિવસનું હોય છે. 21 દિવસ માગશર માસના વદ પક્ષની એકાદશી સફલા એકાદશી આવે છે. જો તિથિમાં વર્ખંડ હોય તો બારસના દિવસે પણ આ વ્રતનું પૂર્ણ થાય છે. આ વ્રત દરેક વ્યક્તિ કરી શકે છે, બહેનો, ભાઈઓ, કારણ કે આ વ્રત તો માં અન્નપૂર્ણાનું છે. અન્નની આવશ્યકતા દરેક જીવનને પડે છે. આ અન્નપૂર્ણા પ્રસન્ન કરવા માટે દેવી પાર્વતી કે જે મા અન્નપૂર્ણા રૂપે સર્વે જીવોને પાલન પોષણ કરે છે, માની પૂજા આરાધના કરી શકે છે. ભક્તો આ વ્રત કરે છે, સર્વે મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં અન્નની ધનની કમી રહેતી નથી. આરોગ્ય સૌભાગ્યવતી તેની પ્રાપ્તિ થાય છે. દરેક રીતે મા ભક્તોની રક્ષા કરે છે. આ વ્રતમાં માગશર માસ શરૂ થાય છે, માટે ચંદ્ર સંબંધિત દોષ હોય તો પણ શાંત થાય છે માની આરાધના કરવાથી, કારણ કે માગશર માસ તો મૃગશિરા નક્ષત્રની યુક્ત ચંદ્રદેવનો મહિનો છે. ચંદ્ર સંબંધિત દોષ દૂર થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ પૂજા આરાધના થાય છે, કારણ કે ચંદ્રકુળમાં જન્મ લીધો છે જે ભગવાન શ્રી કૃષ્ણ, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્ર કહેવાય છે. જેમ કે ભગવાન શ્રી રામજીએ સૂર્યકુળમાં જન્મ ગ્રહણ કર્યો તો સૂર્યવંશી કહેવાણા, એમ ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રવંશી છે. આ માસમાં માતાની પૂજા આરાધના કરવાથી માનસિક બલિ પ્રાપ્ત થાય છે. સૌ પ્રથમ આપણે અન્નપૂર્ણા વ્રતની વિધિ જાણી લઈએ. અન્નપૂર્ણા વ્રત 21 દિવસનું વ્રત છે. 21 દિવસ સુધી વ્રતનું પાલન કરવું હોય એટલે કે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. નિંદા કથલી કરવી નહીં. બની શકે તો બહાર ગામ ન જવું, ઘરમાં જ રહેવું. અને જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ પૂજન ન કરવું, પરંતુ વ્રત અવશ્ય કરી શકાય છે. મા અન્નપૂર્ણાની પૂજા વિધિ આપણે જોઈ લઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું. ત્યારબાદ અન્નપૂર્ણાની એક બાજોઠ ઉપર સ્થાપન કરાય છે. લાલ વસ્ત્ર અથવા પીળું વસ્ત્ર પાથરવું, માની મૂર્તિ ફોટો સ્થાપિત કરવા કુંભ સ્થાપન પણ કરી શકાય છે. અને માને 16 શૃંગાર સામગ્રી ભેટ ધરાય છે. બની શકે તો આપણે જે માની સ્થાપના કરી છે તેની પૂજા ઘટના છે, છોડ છે, નાના નાના વૃક્ષ છે. અન્નપૂર્ણા માની સ્થાપના બાજોઠ ઉપર સ્થાપના કરાય છે. લાલ વસ્ત્ર અથવા પીળું વસ્ત્ર પાથરવું, માની મૂર્તિ ફોટો સ્થાપિત કરવા માટે કુંભ સ્થાપન પણ કરી શકાય છે અને માને 16 શૃંગાર સામગ્રી ભેટ ધરાવી શકાય છે. બની શકે તો આપણે જે માની સ્થાપના કરી છે ત્યાં બાજુમાં ધાનના જે છોડ છે નાના નાના તે પણ રાખી શકાય છે. તેનાથી પણ મા ભગવતી પ્રસન્ન થાય છે અને આપણે મૂર્તિ કે ફોટો સ્થાપના કરી છે તે દિવ્યમ લાગે છે. અને જો માની અલગ અલગ સ્થાપના ન કરવી હોય તો આપણા કુળદેવીના રૂપમાં જે કોઈ મા બિરાજમાન છે તે સર્વે કોઈ મા દેવી પાર્વતી જ રૂપ છે, એટલા માટે તેમની પણ પૂજા કરી શકાય છે. અને આપણા ઘરમાં જે ચૂલાનું સ્થાપન છે, રસોડું છે, ત્યાં પણ નિત્ય સાફ સફાઈ કરીને ગંગાજળ છંટકાવીને શુદ્ધ કરવું. ચૂલાની પણ પૂજા કરવી, હળદર, કંકુ, ચોખા અર્પિત કરવું, પુષ્પ અર્પિત કરવા, ધૂપ દીપ પ્રજ્વલિત કરવા. સાથે જ શિવ પાર્વતીની પૂજા પણ કરી શકાય છે. માતા પાર્વતી અન્નપૂર્ણા છે. પાર્વતી માતાનો મંત્ર જાપ કરી શકાય છે. અન્નપૂર્ણાનો મંત્ર જાપ કરી શકાય છે. વિધિવત માની પૂજા કરી ત્યારબાદ પ્રાર્થના કરવી, જેથી મા અન્નના ભંડાર આપણા ઘરમાં ભર્યા રાખે, આપણા આખા પરિવાર ઉપર, દરેક જીવ ઉપર મા કૃપા બનાવી રાખે. આ રીતે પ્રાર્થના કરીને ત્યારબાદ માની જે આપણે સ્થાપના કરી છે તે પૂજા આરાધના કરવા માટે ત્યારે પણ ધૂપ દીપ નિવેદ આદિ પૂજન કરવું કરીને વિધિ પુષ્પ અર્પિત કરી શકાય છે. મા અન્નપૂર્ણા કે સ્વયં ધરતી માતાનું જ એક રૂપ પણ કહી શકાય છે. ધરતી માની પણ પૂજા થાય છે, કારણ કે અન્નની ઉપજ જ્યાં થાય છે તે ધરતી માતા છે. ભગવાન શ્રી કૃષ્ણ શ્રી વિષ્ણુના પત્ની કહેવાય છે. શ્રીપતિ ભૂપતિ ભગવાન શ્રી નારાયણ. આમ જોઈએ તો આડકતરી રીતે ધરતી માતાની પૂજા પણ વિધાન છે મા અન્નપૂર્ણાના રૂપમાં. આમ માની કોઈ પણ રીતે આપણે જે શ્રદ્ધા ઉપજે એ પ્રમાણે પૂજા અર્ચના કરી શકાય છે. માની પૂજા એકદમ સરળ છે. ત્યારબાદ વ્રતનો સંકલ્પ કરવાનો હોય છે. આ વ્રત 21 દિવસનું, ઘણા બહેનો એક દિવસનું પણ કરવા માંગતા હોય તો આ માગશર સુદની છઠના દિવસે કરી શકે છે અથવા 3 દિવસ, 5 દિવસ પણ કરી શકે છે. આ 21 દિવસ દરમિયાન ઘણા ભક્તો અન્નનો ત્યાગ કરે છે, એટલે કે ફલાહાર લે છે. આ દૂધ, કોફી આદિ, અને જો વ્રત એ રીતે ન થાય તો એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે, બપોરના સમયે, સાંજના સમયે. અને વ્રતની કથા નિત્ય સાંભળવી. જ્યાં સુધી આ પૂર્ણ ન થાય ત્યાં સુધી ઘીનો દીપક પ્રગટાવીને વ્રતની કથા સંભળાય છે, જેથી મા પ્રસન્ન રહે છે. વ્રત દરમિયાન જો ભૂલથી કંઈક ખવાઈ જાય તો વ્રત તૂટી જાય એવું લાગે તો બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો. આ રીતે વ્રતનું વિધાન બતાવવામાં આવ્યું છે. આ રીતે અન્નપૂર્ણા માની પૂજન વિધિ સંપન્ન થાય છે. પછી વ્રતની કથા સાંભળવાની હોય છે. આવો આપણે સાંભળીએ મા અન્નપૂર્ણાની વ્રતની કથા. બોલો મા જગત જનની મહામાયા દેવી શિવપ્રિયા અન્નપૂર્ણાની જય. કાશી નગરીમાં એક બ્રાહ્મણ ને એક બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ ધર્મપાલન ને બ્રાહ્મણીનું નામ ધનલક્ષ્મી. બ્રાહ્મણ ધર્મપાલમાં તેના નામ પ્રમાણે ગુણ હતા. તે ખૂબ જ ધર્મપરાયણ હતા, વિધાન અને ભારે મહેનતુ હતા. બ્રાહ્મણીનું નામ ધનલક્ષ્મી, પણ તેમના સહેજ પણ ધન જોવા મળતું નહીં. બ્રાહ્મણ અને આખો દિવસ મહેનત કર્યા કરતા માંડ તેમને પેટ પૂરતું ખાવા મળે. ઘણીવાર તો તેમને ભૂખ્યા રહેવું પડે. પણ એ દિવસો પસાર કરતા પડ્યા. એક દિવસ ધનલક્ષ્મીએ કંટાળીને કહ્યું કે હે નાથ, હવે તો હું આવી ગરીબીથી કંટાળી ગઈ છું. આપ આ ગરીબીને દૂર કરવા માટે કોઈ વિચારો માંથી હવે હું દુઃખ વેઠાતું નથી. ધર્મપાલ બ્રાહ્મણને ખૂબ જ વિચાર કર્યો. પછી તેમણે કહ્યું, હે ભાગ્યવાન, આપણી ગરીબી દૂર કરવા માટે ભગવાન શિવજીની આરાધના કરવી પડશે. ભગવાન ભોળાનાથ જરૂર આપણી સહાય કરશે. આમ કહીને બ્રાહ્મણ પત્ની મંજૂરી લઈને પોતે કાશી વિશ્વનાથ મહાદેવની મંદિર ગયા. તેણે મહાદેવને પ્રસન્ન કરવા માટે સતત 3 દિવસ સુધી ભૂખ્યા તરસ્યા બેસી રહ્યા. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દીધો. બ્રાહ્મણીની ઉગ્ર તપસ્યા જોઈને ભોળાનાથ પ્રસન્ન થયા. તેમણે બ્રાહ્મણને દર્શન ન દીધા પણ ગેબી અવાજ કહ્યું, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. બ્રાહ્મણોને આ ગેબી અવાજમાં કોઈ ખબર પડી નહીં, પણ તેણે ઘરે આવીને પોતાની પત્ની ધનલક્ષ્મીને આ બધી વાત કરી. ધનલક્ષ્મી પણ આ સંકેતનો અર્થ સમજી શક્યા નહીં. આથી બ્રાહ્મણને પોતાના આડોશી પાડોશીઓને અને વાત જણાવી ત્યારે બધા લોકોએ તેની મશ્કરી કરીને હાંસી કાઢવા લાગ્યા. વળી એક તો કહે, અલ્યા ધર્મપાલ, તમે 3 દિવસ સુધી ખાવાનું મળ્યું નહીં એટલે કે તમે અન્નપૂર્ણાના ભણકાર સંભળાયા. હવે ધર્મપાલ તો બધાના છઠ્ઠા મશ્કરી કરીને નિરાશ થઈ ગયા, પણ તેની પત્ની ધર્મલક્ષ્મીએ તેને સાંત્વના આપતા કહ્યું, સ્વામી, ભલે લોકો ગમે તે કહે પરંતુ ભોળાનાથ તમારી ઉપર પ્રસન્ન થયા છે, માટે આજે જ તમે ફરી મંદિરમાં જાઓ, ભગવાન શિવની ફરી તપસ્યા કરો. પત્નીની વાત સાંભળીને ધર્મપાલ ફરી મંદિરમાં ગયા અને ઉગ્ર તપસ્યા શરૂ કરી દીધી. આ વખતે પણ તેમણે સતત 3 દિવસ સુધી ભૂખ્યા તરસ્યા તપ કર્યું, એટલે કે ચોથો દિવસ ફરી પેલી દિવ્ય વાણી સંભળાય છે કે બ્રાહ્મણ, તારી ભક્તિથી હું ઘણો પ્રસન્ન થયો છું. તું અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપનો પૂર્વ દિશામાં ચાલ્યો જા, ત્યાં અન્નપૂર્ણા દેવીનું જરૂર તારી ઉપર કૃપા કરશે. બ્રાહ્મણે આંખો ખોલી જોયું તો ત્યાં કોઈ હતું નહીં. તે તુરંત જ ભગવાન શિવને પ્રણામ કરી અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપ કરતા પૂર્વ દિશા ઉપર ચાલવા લાગ્યા. તે થોડીક દૂર ગયા હશે ત્યાં રસ્તામાં એક સુંદર સરોવર આવ્યું. એ સરોવરની પાળે સુંદર બગીચો હતો. ત્યાં કેટલીક સ્ત્રીઓ ટોળે વળીને કંઈક પૂજા કરતી હતી. ધનપાલ તે સ્ત્રીઓ પાસે ગયા અને બોલ્યા, બહેનો, તમે શું કરી રહ્યા છો? કોની પૂજા કરી રહ્યા છો? ટોળામાં એક બહેન બોલી, ભાઈ, અમે બધા અન્નપૂર્ણાનું વ્રત કરી રહ્યા છે. ત્યારે ધર્મપાલ બોલ્યા, બહેનો, આ વ્રત કઈ રીતે થાય છે અને આ વ્રત કરવાથી શું લાભ થાય છે, પ્રાપ્ત થાય છે તે સર્વે કાંઈ મને જણાવો. ત્યારે પેલી સ્ત્રી બોલી, ભાઈ, આ વ્રત માગશર સુદ છઠના દિવસે શરૂઆત કરવામાં આવે છે. દોરાની 21 શેરો લઈને તેની 21 ગાંઠો વાળી તે દોરો જમણા હાથે બાંધવાનો હોય છે. 21 દિવસ સુધી એકટાણા કરવા. દરરોજ માતાના નામનો ઘીનો દીપક પ્રગટાવવો. કથા વાર્તા સાંભળવી. 21 દિવસ થાય છે એટલે વ્રતનું ઉજવણું કરવું, એટલે કે યથાશક્તિ દાન પુણ્ય કરવું. આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે છે, વાંઝિયાને સંતાન અને ગરીબને ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. ધારેલા કોઈ પણ મનોકામના પૂર્ણ થઈ શકે છે. ભાઈ, તમારે આ વ્રત કરવું છે? આમ બોલીને તે સ્ત્રીઓ ધનપાલને પૂછ્યું. ત્યાં ધનપાલે જવાબ આપ્યો, હા બહેનો, મારે પણ આ વ્રત કરવું છે. તો પેલી સ્ત્રી કહ્યું કે લો ભાઈ, આ રહ્યો દોરો, બાંધી લો હાથમાં અને વ્રત શરૂ કરી દો. ધનપાલે તો દોરો લઈને પોતાના જમણા હાથે બાંધી દીધો અને ભાવપૂર્વક આ અન્નપૂર્ણા માતાનું વ્રત આદર્યું. ધનપાલે તો વ્રત લેતા જ સાથે જણાવ્યું કે ચમત્કારી લાભ મળવા માંડ્યો. તે જેવા સરોવરના બગીચાથી પાણી પીવા ગયા હતા ત્યાં તેને હીરા માણેક મોતી જોવા મળ્યા. ધનપાલ તો તેની ચમક જોઈને ડઘાઈ જ ગયા. તેણે જલ્દી જલ્દી બધા હીરા માણેક મોતી લઈને પોતાની ઝોળીમાં નાખી દીધા. પછી તે સરોવરમાં થોડાક વધારે ઉતર્યા કે પાણીમાં આપોઆપ રસ્તો થઈ ગયો. આ જોઈને ઘણી નવાઈ લાગી. તે ધીરે ધીરે સરોવરમાં નીચે ઉતરી ગયા. ત્યાં તેને એક સોનાનું મંદિર જોયું. મંદિરમાં કમાડ ઉપના અને તેનું ઝખુરા રત્નો હતા. તે મંદિર ખૂબ જ ઝગારા મારતું હતું. સરોવરમાં આવું મંદિર જોઈને ધનપાલ બ્રાહ્મણ તો અચંબામાં પડી ગયા. તે મંદિરમાં જતાં જ શંકાર્યા. પછી હિંમત ભેગી કરીને ધીરે ધીરે મંદિરમાં દાખલ થયા. ત્યાં માતાજી હિંડોળા ખાટ ઉપર હિંચકતા હતા. હજારો લાખો સૂર્યના તેજ પણ જ્યાં ઝાંખા લાગે એવા મા અન્નપૂર્ણાનો ચમકતો ચહેરો જોઈને બ્રાહ્મણ તો ડઘાઈ જ ગયા, પરંતુ તરત જ સ્વસ્થતા કેળવીને માતાને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. અન્નપૂર્ણા બ્રાહ્મણને જોઈને મંદ મંદ હસવા લાગ્યા. મા અન્નપૂર્ણા બ્રાહ્મણના મનની વાત કળી ગયા. તેમણે બ્રાહ્મણને આશીર્વાદ આપ્યા, કહ્યું, હે વત્સ, તારું કલ્યાણ થાવ, માની આશીર્વાદ પ્રાપ્ત કરે. બ્રાહ્મણ ફરી ઘેરે આવ્યા નીકળ્યા. ઘરે આવીને તેણે પોતાની પત્નીને સઘળી હકીકત કહી સંભળાવી. પછી પોતાની સાથે લાવેલા હીરા માણેક મોતી પણ બતાવ્યા. બ્રાહ્મણીએ તો આ જોઈને રાજી રાજી થઈ ગયા. બ્રાહ્મણે પોતાની સાથે લાવેલા હીરા માણેકને વેપાર શરૂ કર્યો. મા અન્નપૂર્ણાની કૃપાથી થોડા સમયમાં જ અઢળક સંપત્તિ માલકીન બની ગયા. એક સમયે જેમની પાસે ધનની કમી હતી, અન્નની કમી હતી તે કરોડપતિ બની ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણીના આ અન્નપૂર્ણા ગુણગાન ગાતા ગાતા સુખમાં દિવસો વિતાવવા લાગ્યા અને આમને આમ ઘણા દિવસો પસાર થઈ ગયા છતાં બ્રાહ્મણ દંપતીને સંતાન સુખની પ્રાપ્તિ ન થઈ. આથી બ્રાહ્મણીએ કહ્યું, હે સ્વામી, આપણે અન્નપૂર્ણાના આશીર્વાદથી આપણું દારિદ્ર્ય દરિદ્રતા, પરંતુ સંતાન સુખ ન મળ્યું. આપને વિનંતી કરું છું કે આપ બીજા લગ્ન કરી લો, જેથી આ દુઃખ પણ આપણું દૂર થઈ શકે. બ્રાહ્મણીએ આવો વિચાર સાંભળીને ધનપાલ તો આશ્ચર્યચકિત થઈ ગયા. તેણે બ્રાહ્મણીને આવું કરવાની ના કહી, પરંતુ પત્નીએ તેને ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે ધનપાલે બીજા લગ્ન કરવા માટે તૈયાર થયા. બ્રાહ્મણીએ જ એક કન્યા શોધી કાઢી. તેની સાથે બ્રાહ્મણને લગ્ન કરાયું. તેનું નામ હતું જમના. બ્રાહ્મણ દેવની બીજી પત્ની જમના અભિમાની, ક્રોધી સ્વભાવની અને ઝેરીલી હતી. તે ખૂબ જ નાસ્તિક પણ હતી. તે ધર્મ કાર્યમાં માનતી ન હતી. બીજે વર્ષે બ્રાહ્મણે અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું. વ્રત પૂરું થવાને માત્ર 3 દિવસ બાકી હતા તે જમુનાએ એક રાત્રે ધનપાલના હાથે બાંધેલા દોરાને તોડી નાખ્યો. આથી આ અન્નપૂર્ણા કોપાયમાન થયા. અચાનક અડધી રાતે ક્યાંથી આગ લાગી અને એ ગામમાં ધનપાલની બધી માલ મિલકત બળી ગઈ અને તેમની મોટીમાં મોટી હવેલી પણ બળીને ખાખ થઈ ગઈ. તેમના જીવન માંડ માંડ બચ્યા, પણ હવે તેમને ખાવા પીવા માટે પણ ફાંફા પડવા લાગ્યા. કપડા સમયમાં નવી પત્ની જમવા પિતાને સાથ છોડીને પિયર ચાલી ગઈ, પણ જૂની પત્ની લક્ષ્મી પોતાના પતિની સાથે જ રહી. ધનલક્ષ્મી અને ધનપાલે આ અન્નપૂર્ણાને કરગરીને હાથ જોડીને ક્ષમા માંગી અને પછી ફરી મા અન્નપૂર્ણાનું વ્રતનો આરંભ કર્યો. ધનપાલે પાછા સરોવરની કિનારે આવ્યા. મા અન્નપૂર્ણાનું નામ લઈને સરોવરમાં પડ્યા. માતાએ તેને એકદમ ઝીલી લીધા અને ફરી આશીર્વાદ આપ્યા. કહ્યું, હે વત્સ, તારે સંતાન જોઈતું તું ને તો મારી પાસે આવીને માંગવું હતું ને? હું તારી ઈચ્છા પૂરી કરત. તારે ફરી પરણવાની શી જરૂર હતી? ભલે હવે જવા દે, જે થવાનું તે થઈ ગયું. જા, તને મારા આશીર્વાદ છે, તને સંતાન સુખની પ્રાપ્તિ થશે. બ્રાહ્મણે ઘેરે પાછા આવ્યા. તેણે જોયું તો મા અન્નપૂર્ણાની કૃપાથી તેની જાહો જલાલી ફરી આવી ગઈ હતી. થોડા સમયમાં તો બ્રાહ્મણીને સારા દિવસો ચડ્યા. સમય જતાં તેણે ખૂબ જ સુંદર સંતાનને જન્મ આપ્યો. ત્યારબાદ બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ સાથે મળીને મા અન્નપૂર્ણાનું આજીવન વ્રત કરવાની ટેક લીધી. બ્રાહ્મણને બ્રાહ્મણી અને તેમનું બાળક ત્રણેય સુખેથી સમય પસાર કરવા લાગ્યા. મા અન્નપૂર્ણાની કૃપાથી ધન ધાન્ય કદી કમી ન રહી. મા અન્નપૂર્ણા તમે જેવા બ્રાહ્મણને બ્રાહ્મણીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો મા અન્નપૂર્ણાની જય, મા સદાપૂર્ણની જય. તો મિત્રો, આપણે સાંભળી મા અન્નપૂર્ણાની વ્રતની કથા, વિધિ તથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મા અન્નપૂર્ણા વ્રતમાં અન્નપૂર્ણા હોય તો માટે વ્રત કરીએ ન કરીએ, નિત્ય કથા સાંભળીએ અને બની શકે તો એટલું આપણે દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. ખાસ કરીને અન્નનું દાન, જલનું, ભૂખ્યાને અન્ન અને તરસ્યાને જલ જો મળી જાય તો તેમના આશીર્વાદથી પણ આ અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થઈ જાય. અન્નપૂર્ણા વ્રત દરમિયાન મા અન્નપૂર્ણાના મંત્ર જાપની અવશ્ય કરાય છે. ઓમ રીમ અન્નપૂર્ણાય નમઃ. આ માત્રનો જાપ કરવાથી જીવનમાં બરકત રહે છે, લક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થાય છે.
ઓમ રીમ શ્રીમ ક્લીમ ભગવતી અન્નપૂર્ણે નમઃ. આ મંત્રના જાપ કરવાથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે, જે માની કૃપા પ્રાપ્ત થાય છે. આ રીતે મંત્ર જાપ કોઈ પણ કરી શકે છે. મા અન્નપૂર્ણાના અન્નપૂર્ણા આ રીતે પણ મંત્ર જાપ કરી શકાય છે. એવા મા ભગવતી દેવી, સર્વ પાલન પોષણ કરનારી, પુષ્ટિ આપનારી મા અન્નપૂર્ણા, આપણને વંદન કરીએ છીએ. મા આશીર્વાદ સર્વે ભક્તોની ઉપર બની રહે છે. દેહે દેવી સર્વભૂતેશ્વરી પુષ્ટિ રૂપે સર્વેસ્થા નમસ્તુતે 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 નમો નમઃ. બોલો મા અન્નપૂર્ણા દેવીની જય, મા સદા પૂર્ણિમાની દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.